Raita marcha જોઈને તો મોઢામાં પાણી આવી જાય અને શિયાળામાં તો ભરપૂર માત્રામાં અત્યારે મરચાં મળતા હોય છે.
તમારું પેકેટ લેવા પાછા.
તો મેં પણ આજે લાલ મરચાં રાયતા મરચાં તૈયાર કર્યા છે. તો સૌથી પહેલાં લાલ મરચાંને સમારી લીધા છે અને તેની અંદર એકથી દોઢ ચમચી જેટલી હળદર અને થોડું એવું ચડિયાતું મીઠું નાખ્યું છે. બંને વસ્તુને મિક્સ કરીને થોડીવાર માટે રાખી દીધી છે અને મીઠાનું પાણી છૂટે એટલે આ પાણીને આપણે નિતારી લેવાનું છે. પાણી નિતારી લેશું એટલે આ મરચાંનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવશે અને મરચાંની તીખાશ છે તે પણ બધી નીકળી જશે. તો બધી વસ્તુ આ બંને વસ્તુને બરાબર મિક્સ કરી લીધી છે ને ત્યારબાદ મેં સાઈડ ઉપર રાખી દીધી છે. એ પહેલાં અહીંયા રાઈના કુરિયાને થોડા એવા રોસ્ટેડ કરી લીધા છે. બહુ નથી કરવાના, કારણ કે રાઈના કુરિયાની અંદર જો કોઈ ભેજનું પ્રમાણ હોય તો તે નીકળી જાય. તો રાઈના લાલ મરચાં છે તેમાં હવે આપણે લીંબુનો રસ છે તે એડ કરી દીધો છે અને લીંબુનો રસ એડ કર્યા બાદ હવે આપણે તેમાં બે ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. તેલ એડ કરી લીધા બાદ આપણે જે રાઈના કુરિયા નોનસ્ટિક પાનની અંદર ફ્રાય કરેલા હતા, રોસ્ટેડ કરેલા હતા, તેને આપણે એડ કરીને બધી જ વસ્તુઓને મિક્સ કરી લેવાની છે. તો તૈયાર છે આપણા રાયતા મરચાં. આ મરચાંને આપણે રોટલી અને ખાસ કરીને થેપલાની સાથે ખાઈ શકીએ છીએ અને એમાં પણ સવારના શિરામણમાં આ રાયતા મરચાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમને પણ આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ના ભૂલશો.